નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે એક વસ્તુ તમે માર્ક કરી કે જ્યાં સુધી માર્કેટ આ મધર કેન્ડલની બહાર નથી જઈ શકતું ત્યાં સુધી આપણને વ્યવસ્થિત મુવમેન્ટ નથી મળતી. અને આપણે આ ઘણા દિવસોથી વાત કરીએ છીએ અને મેં એ બી વાત કરેલી છે કે જ્યાં સુધી આ મુવમેન્ટ બહાર ના નીકળી જાય ત્યાં સુધી આપણે એગ્રેસિવ કોલ સાઈડ બી નહીં જઈ શકીએ અને એગ્રેસિવ પુટ સાઈડ બી નહીં જઈ શકીએ, કારણ કે એક વ્યવસ્થિત મુવમેન્ટ મળશે જ નહીં. આ એક બાયર અને સેલર વચ્ચેની કન્ટિન્યુઅસલી એક ફાઇટ છે જેમાં આપણને ખબર જ નહીં પડે કે આપણે કઈ બાજુ રહેવું. તો ઇનકેસ તમે જે ટ્રેડ લેતા હોય એમાં ક્વોન્ટિટી ઓછી રાખીને ટ્રેડ લેવો પડશે, અથવા તો સ્કાલ્પિંગ કરી અને જે પ્રોફિટ બુક કરવાનો એ કરી અને એમાં નીકળી જવું પડશે, કારણ કે ગમે ત્યારે સેન્ટિમેન્ટ ચેન્જ થશે અને ક્યારે થશે એનું કાંઈ નક્કી નથી. અને આજનું એક્ઝામ્પલ એ બહુ બસ છે. અને તમે જો એની પહેલા બી એવું જ થાય છે, જો બાયર અને સેલર્સ વચ્ચેની રસાકસીના જ તમારી પાસે ચાર્ટના આ જો આજે વસ્તુ અહીંયા થઈ હતી એ જ આજે આખી એક રિપીટ થઈ છે કે પેલા બાયર આવે છે માર્કેટમાં, પછી સેલર એને પછાડે છે. સેમ વસ્તુ થાય છે, જો બાયર આવે છે અને સેલર એને પછાડે છે, એમાં કંઈ નવું નથી. ઘણીવાર મુવમેન્ટ નાની છે તો ઘણીવાર મુવમેન્ટ મોટી છે, પણ મુવમેન્ટ એટલી બધી આપણાથી કેપ્ચર નહીં થાય. બટ એ જ વસ્તુ આપણે બેંક nifty માં જોઈ લઈએ. બેંક nifty માં હું તમને એક વસ્તુ બતાવું કે બેંક nifty નો ચાર્ટ આપણે વન ડેમાં શિફ્ટ કરશું ને, તો જો આજે એવું લાગશે કે એણે આ જે મધર કેન્ડલની આજુબાજુની રેન્જ હતી એણે તોડવાની કોશિશ કરી, ભરપૂર કોશિશ કરી, અને એક બહુ સારી વાત છે, ખરાબ વાત નથી. એણે લો તોડવાની કોશિશ નથી કરી, એણે હાઈ તોડવાની કોશિશ કરી છે, બટ અલ્ટિમેટલી એ ક્લોઝ આપવામાં ફેલ ગયું છે. 15 મિનિટનો ચાર્ટ જોશો ને તો બહુ સરસ રીતે ઉપર ગયું, ત્યાં સ્ટે કર્યું અને નીચે આવી ગયું. હું એક વસ્તુ ફોલો કરું છું અને આપણે Telegram ચેનલમાં અથવા તો આપણી એપ્લિકેશનમાં મેં આ વાત હંમેશા કરું છું કે જ્યારે આપણે કોઈ મેજર બ્રેકઆઉટની રાહ જોતા હોય ને તો 15 મિનિટ 30 મિનિટની કેન્ડલ ફોલો ન કરો. મેજર બ્રેકઆઉટ સાચું છે કે નહીં, એની ઉપર આપણે વિશ્વાસ થશે કે નહીં, એના માટે એને 1 આવરની કેન્ડલમાં જુઓ તમે રાહ જોવો, અથવા તો એને કમસે કમ 1 કલાક એ લેવલને હોલ્ડ કરવા દો, ત્યારે આપણે માનશું કે નહીં આ બ્રેકઆઉટમાં દમ છે, નહીતર આપણે માનશું કે આ બ્રેકઆઉટ વીક છે. આ એવું જ થયું કે કોઈ બેટ્સમેન પીચ ઉપર આવ્યો તો એ કેટલી વખત ટકે છે તો એક સારો બેટ્સમેન ગણાશે, બરોબર છે, બાકી એ તરત આઉટ થઈને જતો રહેશે. તો આ બધી મુવમેન્ટ ઉપર અહીંયા જે લોકો ટ્રેડ કરે છે એ હંમેશા ફસાય છે, એ લોકો હંમેશા ફસાય છે. વાય? કારણ કે એક તો આ બ્રેકઆઉટ બહુ રિસ્કી છે, પ્લસ એ 1 કલાક સુધી પણ માર્કેટને હોલ્ડ નથી કરી શકતું. જો 1 કલાક સુધી બાયર માર્કેટને હોલ્ડ ના કરે તો બાયર્સ વીક ગણાય પ્રાઇસ એક્શનની દ્રષ્ટિએ, મારા અનુભવની દ્રષ્ટિએ. અને આજનું એક્ઝામ્પલ બહુ સારું છે કે શું થયું છે આમાં, બરાબર છે. હવે આપણે એક બીજી વાત કરીએ કે આગળ હવે આપણે શું વિચારી શકીએ આમાં. હવે વન્સ અગેન હું વન ડેના બેંક nifty, સૌથી પહેલા nifty ના ચાર્ટમાં જોતો રહું છું. nifty માં હજી સુધી એણે મધર કેન્ડલ તોડેલી નથી, બરોબર? એટલે ત્યાં સુધી એ આપણને થોડુંક હેરાન કરશે, બહુ પૈસા કમાવા નહીં દે, અથવા તો પૈસા કમાશું આપણે તો બહુ મહેનતનું કામ છે આમાં, ત્યારે આપણને પૈસા મળશે. But we have to wait and watch. અને જો માર્કેટ અપર સાઈડ બ્રેક કરવાનું હશે ને, તો હવે જેટલો વાર વધારે લગાડે છે ને એટલી વાઇલ્ડ મુવમેન્ટ આવવાની શક્યતા વધારે. તો એટલું આપણે યાદ રાખવું પડશે, ઉપરની સાઈડ અથવા તો નીચેની સાઈડ. અને I hope કે ઉપરની સાઈડ માર્કેટ તોડે. 1, 2, 3, 4, 5, 5 5 દિવસ થઈ ગયા છે આજે. એ જ રીતે બેંક nifty માં, એ જ રીતે આપણે sensex ની વાત કરીએ તો બધામાં જો સેમ વસ્તુ છે. હવે આજે અમુક સેક્ટરની વાત કરીએ, કારણ કે સેક્ટર ઉપર બી આપણને ઘણી બધી ખબર પડશે. સારી વાત એ છે કે એફએમસીજી સેક્ટર સપોર્ટ લઈને બાઉન્સ કરે છે અને સારી રીતે અપસાઇડ જાય છે, step by step, step by step. એણે તો મધર કેન્ડલ, બીજી બધી કેન્ડલ બ્રેક કરીને ઉપર. So that is a good thing for the Nifty કે ના, બરોબર છે. IT સેક્ટરની આપણે વાત કરીએ તો IT સેક્ટરમાં જે અપસાઇડ રેઝિસ્ટન્સ હતું, આપણે ખબર છે બધું અપસાઇડ રેઝિસ્ટન્સ બધું માર્ક કરતા હતા, ક્યાંક ને ક્યાંક આણે પણ અહીંયા આવીને ઊભું રહ્યું છે. જો હવે આ એક એનું એક માઉસ ટ્રેપ ઝોન બની ગયું, આની ઉપર એને જવું પડશે તો nifty ને હજી મજા આવશે કે ભાઈ શું થઈ રહ્યું છે. ઓટો સેક્ટરની આપણે વાત કરીએ તો ઓટો સેક્ટર હજી બી એક રેન્જમાં જ છે. ઓફકોર્સ એ રેન્જ મોટી છે ને તોડતા વાર લાગશે, પણ આપણે એવું હોપ કરીએ કે કમસે કમ ઓટો સેક્ટરમાં જે સપોર્ટ છે એ ના તૂટે. ત્રણ કેન્ડલે સપોર્ટ આપ્યો હતો એને, ડેઈલી વાળી ત્રણ કેન્ડલ હતી, 15 મિનિટ વાળી ત્રણ કેન્ડલ નથી, ડેઈલી વાળી. સો I hope કે આ સપોર્ટની બચાવી રાખશે. જેટલું આ સપોર્ટને બચાવશે એટલું nifty માટે હોલ્ડ કરવું એક સારું રહેશે અથવા તો ઉપર જવું એના માટે સારું રહેશે. એ જ રીતે આપણે nifty ફાર્મા સેક્ટર બતાવી દઈએ. ફાર્મા સેક્ટરના આપણા બહુ અમુક સારા ટ્રેડર છે જે ઉલટાનું એનાલિસિસ કરીને મને મોકલે છે, અને ફાર્મા સેક્ટરમાં જે અપસાઇડ એક રેઝિસ્ટન્સ હતું એ ઓલરેડી તૂટી ગયું છે અને ડેઇલી કેન્ડલ બહુ સારી બની છે. સો એફએમસીજી સેક્ટર અને ફાર્મા આ બંનેનો અત્યારે ફાળો છે કે માર્કેટને એણે રોકી રાખ્યું છે. એમાં જો વધારે વીકનેસ હોય તો આપણે બધા હેરાન હેરાન થઈ જાત એવું મને લાગે છે, બરોબર. અને હજી એક આપણું એક સેક્ટર બચી ગયું, auto sector. Auto sector almost એકાદ બે બીજા સેક્ટરને રેપ્લિકેટ કરે છે. Let's hope કે આ બી અત્યારે ટકી રહે. લગભગ આની વાત મેં અત્યારે આજે કરી નાખી છે. IT sector તમે જુઓ, IT સેક્ટરની બી આપણે વાત કરી નાખી છે. ઓકે, વાંધો નહીં. હવે આપણે એક વસ્તુ જોવાની છે કે ભાઈ એફઆઈડીઆઈ ના ડેટા, તો આવા વખતમાં મિક્સ ડેટા જ આવે છે અને મિક્સ ડેટા જ આવશે કે ભાઈ એફઆઈ બાય કર્યું હશે, ડીઆઈ સેલ કર્યું હશે, વાઇસા વર્સા જેવું હશે બધું. અને અત્યારે તમે જુઓ તો ડીઆઈ 2021 2100 કરોડનું બાય કરેલું છે અને એફઆઈ 1890 કરોડનું ઓલમોસ્ટ સેલ કરેલું છે. એટલે આપણને મિક્સ પેટર્ન દેખાય છે, બહુ કઈ આપણને એગ્રેસિવ મૂવ વન સાઇડેડ દેખાતી નથી. બટ હજી માર્કેટ ઇન્ટરેસ્ટિંગ એટલા માટે છે કે માર્કેટ કઈ રીતે હવે આગળ વધશે એ ડેઇલી બેઝ ઉપર જોવાની મજા આવે છે. And it's a biggest biggest learning opportunity કે માર્કેટમાં શું થઈ શકે છે. એફએમસીજી અને ફાર્માના સ્ટોક ઉપર તમે ધ્યાન રાખો ને તો બહુ સરસ અપસાઇડના અમુક અમુક સેટઅપ તમને કમાવા મળી જશે. અને હું તો હજી કહું છું કે જો તમે ઇક્વિટી સ્ટોકમાં trading ન કરતા હોય એ કહીને કે નહીં નહીં અમને તો ગમતું નહીં છે, તો તમે લોંગ ટર્મમાં સર્વાઈવ નહીં કરી શકો. તમારે ઇક્વિટી સ્ટોક trading નું મિક્સ તમારા અકાઉન્ટમાં જોશે જોશે ને જોશે, તમે એને ઇગ્નોર નહીં કરી શકો, કારણ કે ઓપ્શન અમુક વખતે ચેલેન્જિંગ બનશે અથવા તો માર્કેટનું સ્ટ્રક્ચર એવું હશે કે તમને સારા ટ્રેડ નહીં મળે. એના કરતા ઇઝી અને સિમ્પલ ટ્રેડ તમને સેક્ટર વાઇઝ સેક્ટરમાં જે અપડાઉન્સ આવે છે એના બેઝ ઉપર તમને મળી જશે. આપણે ઘણા ટ્રેડર છે એ ઘણું બધું ડેઇલી બેઝ ઉપર આપણને શેર કરે છે અને બહુ મજા આવે છે કે લોકો આ રીતે કેપેબલ થઈને આગળ વધે છે. હવે આપણે જોવાનું એ છે કે કઈ રીતે હજી કેટલો ટાઈમ આ વસ્તુ અહીંયા રોકાય છે. અને ખાસ કરીને આઈ નો કે જે લોકો થેટા ખાય છે, જે લોકો સેલર્સ છે, એ લોકોને એક આ રેન્જ પકડવી અને એમાંથી પૈસા કમાવા કે હવે આ રેન્જની અંદર માર્કેટ ફસાઈ ગયું છે તો થેટા એના માટે અત્યારે બેસ્ટ છે. અને ઘણા એવા ટ્રેડરને ઓળખું છું કે જે લોકો અત્યારે ખુશ છે એક રેન્જ પકડીને કે થેટા એમને ધીરે ધીરે મળતો રહે છે. બટ I hope કે બાયર્સને કમાવાના બી ઓપોર્ચ્યુનિટીઝ માર્કેટ આપે. બીજું કે અમદાવાદમાં આપણે ઓફલાઈન વર્કશોપ થઈ ગયા છે. પૈસા તો બનેગાની સાઇટમાં જોશો ને કે ઓફલાઈન વર્કશોપ નામનું એક ટેબ છે, ત્યાં બધી ડિટેલ્સ, ફીસ, માહિતી, પ્રોસેસ બધું તમને મળી જશે. તે Telegram ની અલગ અલગ જગ્યાએ મેં લિંક આપેલી છે. જો તમે સપોર્ટ કંઈ જોતો હોય, ગાઈડન્સ હોય, ક્વેરી તો તમે મને પૂછી શકશો. ફેસ ટુ ફેસ મળશો તો મજા આવશે. અને જે લોકો ફેસ ટુ ફેસ ન આવી શકે એની માટે આપણે કંઈક બીજું બી સુવિધા ઓપન કરીએ છીએ કે ઓનલાઈન રેકોર્ડ કરવાના સ્ટાર્ટ કરીએ છીએ વર્કશોપ. પણ એક્સક્યુઝ ચાલશે નહીં, અમુક અમુક વર્કશોપમાં તો આવવું જ પડશે અને મળવું જ પડશે. મળતા રહેશું સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness અને let's see કે હવે માર્કેટ શું કરે છે.